દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની ધમાકેદાર બેટિંગ, નદીઓમાં નવા નીરના વધામણા. ગુજરાતમાં હવામાન વિભાગની ભારે આગાહી વચ્ચે આજે સૌરાષ્ટ્રમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને રાજકોટ સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ગુજરાતના નવસારી, ભરૂચ અને સુરતના પણ ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેના પગલે નદીઓમાં નવા નીર આવ્યા હતા અને રસ્તાઓ, ખેતરોમાં પાણી ભરાયા હતા. અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભર બપોરે વીજળીના કડાકા, ભડાકા અને પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી, જેના પગલે સાવરકુંડલાની નાવલી નદીમાં નવા નીર આવ્યા હતા. બીજી તરફ પોરબંદર જિલ્લામાં આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. બગવદર, ખાંભોવદર, રામવાવ, કાટવાણા, કુકણવદર અને બખરવલ સહિતના ગામોમાં વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત જુનાગઢ, રાજકોટ, જામનગર અને મોરબી સહિતના જિલ્લાઓમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. મોરબી જિલ્લામાં પણ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. આજે મોરબીમાં પાંચ કિમી જ્યારે પાંચ મીમી જ્યારે હળવદમાં પોણો ઇંચ અને ટંકારામાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ખેડૂતોને હવે ડ્રોન ખરીદી પર પચાસ ટકા સબસિડીના લાભ મળશે. ખેડૂત મિત્રો, સરકાર દ્વારા ખેતીની આધુનિકરણ માટે ડ્રોન સબસિડી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત કિસાનોની ખેતીના કાર્યો માટે ડ્રોન ખરીદવા પર સબસિડી આપવામાં આવી છે. સરકાર દ્વારા આ યોજના અંતર્ગત ડ્રોન ખરીદી પર કુલ પચાસ ટકા સબસિડી આપવામાં આવશે, જેથી ખેડૂત મિત્રોને દવા છંટકાવની અંદર ખૂબ મોટો ફાયદો થશે. છત્તીસગઢના સુકમામાં નક્સલોએ કર્યો ઈ આઈઈડી વિસ્ફોટ. છત્તીસગઢના સુકમામાં નક્સલવાદીઓ દ્વારા કરવામાં આવેલા આઈઈડી હુમલામાં બે જવાનો શહીદ થયા છે. હુમલામાં શહીદ થયેલા જવાનોના નામ વિષ્ણુ આર અને શૈલેન્દ્ર હોવાનું જાણવા મળ્યું છે. નક્સલીઓએ આ હુમલો સુરક્ષા દળોને નુકસાન પહોંચાડવાના ઈરાદે કર્યો હતો. નક્સલવાદીઓએ કેમ્પ સિંગલર ટેકલગુડેમ સુધીના રસ્તા પર આઈઈડી લગાવ્યું હતું, જેની ઝપેટમાં બસો ને એક કોબરા વાહિની ટ્રક આવી ગઈ હતી.
સોળ દેશ અને પંદરસો કિલોમીટર તથા એકસો ને એસી દિવસ સાયકલ લઈને લંડન પહોંચશે વડોદરાની નિશા કુમારી. વર્ષ બે હજાર ત્રેવીસમાં માઉન્ટ માઉન્ટ એવરેસ્ટ સર કરનારી વડોદરાની નિશા કુમારી રવિવારથી નવા સાહસ અભિયાનનો પ્રારંભ કરી રહી છે. અઠ્યાવીસ વર્ષીય નિશા કુમારી સાયકલ લઈને એકસો ને એસી દિવસના પ્રવાસ પછી લંડન પહોંચશે. આ દરમિયાન તે સોળ દેશની મુલાકાત પણ લેશે. પ્રધાનમંત્રી માતૃ માતૃવંદના લાભાર્થીઓને છેતરવા માટે ફ્રોડ કોલ્સનો સિલસિલો, ગ્રામજનો લાભાર્થીઓને સાવધાન કરવા તંત્રને સૂચના. આરોગ્ય વિભાગમાંથી લાભ આપવામાં આવશે તેમ કહીને ઓટીપી લઈને બેંકમાંથી રૂપિયા પડાવી જતા હોવાની ફરિયાદ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના લાભાર્થીઓને આપવામાં આવી. વિવિધ યોજનાઓ અંતર્ગત નાણાકીય સહાય આપવામાં આવે છે, તેમાંથી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, નમો લક્ષ્મી યોજના અંતર્ગત ઘણા વ્યક્તિઓ દ્વારા લાભાર્થીઓને ફોન કરીને યોજનાનો લાભ મળ્યો છે કે નહીં અને મળેલો હોય તો અમે આપને લાભ અપાવીશું તેવું કહી લાભાર્થીઓના આધાર કાર્ડ, બેંકની વિગત તેમજ ઓટીપી માંગવામાં આવે છે. એટલું જ નહીં, લાભાર્થીના બેંક ખાતામાંથી નાણાં ઉપડી ગયાના કિસ્સાઓ જિલ્લા કોર્પોરેશનમાંથી જાણવા મળ્યા છે. આથી ખાસ તંત્ર દ્વારા સૂચના કરવામાં આવશે કે આવો કોઈ ફ્રોડ કોલ આવે તો તેમને ઓટીપી આપવા નહીં. તો આ હતા દોસ્તો આજના breaking news. આવા જ news જોવા માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો.